નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગા જડિયો પ્રકરણ બાવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. નરસૈયો હાથમાં નાની એક તપેલી લઈને જૂના ઘરની પંચ હાટડીમાં એક માણસ ચાલ્યો આવતો હતો. ભાદરવા મહિનાના વાદળા આકાશમાં મોટા વાહણો જેવા ચાલ્યા જતા હતા ને ખોરડે ખોરડાના છાપરા પર કાગડાના ઝુંડે ઝુંડની કાગારોળ મચી હતી. આંગણામાં અને અગાસી ઉપર ઊભા ઊભા ઘર ઘરના લોકો કાગ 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 એવા પુકાર કરતા કરતા ખીર અને પોળીની કાગવાસ નાખતા હતા. તપેલી લઈને ચાલ્યો આવતો માણસ ખૂબ શરમાતો હતો. એ ઊંચું જોઈ શકતો નહોતો. એને ક્યાં જવું છે તેની જાણે એને ખબર નહોતી પડતી. એના માથા પર વૈરાગીઓ પહેરેલી છે. તેને કાન ટોપી હતી, ટૂંકું ધોતિયું હતું. કંઠે તુલસીની માળા હતી. એક બંડી પહેરેલી. એ ચાલીસેક વર્ષનો છતાં પચીસથી વધુ લાગતો નહોતો. એના હોઠ કશુંક ગાવા તલખતા તલખતા જોરાવરથી ચૂપ રહેતા હોય તેવા જણાતા હતા. પંચ હાટડીના દુકાનદારો આંખ મિચકારા મારી વિનોદ કરતા હતા. નીકળ્યા છે ભગતરાજ, ઘી લેવા નીકળ્યા લાગે છે, તે બોલાવો ને. તે તમારી હાટડીમાં ક્યાં ઘી નથી? પણ ભક્તરાજને લાયક નથી. કાં રોકડા પૈસા થોડા મળે તેમ છે ભક્તરાજની પાસે? એ તો હશે કે લ્યો બાપલા, બે કીર્તન ગાઈ દઉં તો તો જૂનાગઢમાં કોરીને બદલે વહેલું મોડું કીર્તનોનું ચલણ થવાનું ખરું. થાય, જો ભક્તરાજનો પંથ જોર પકડે તો કેમ ન થાય? મહારાણી કુંતાદેનું ચાલત તો ચોક્કસ એમ જ કરત, પણ રાની લગની ભક્તરાજ પ્રત્યે હવે ઘટી લાગે છે. પણ આજ ભક્તરાજને ઘીનો શોખ ક્યાંથી થયો? બાપનું શ્રાદ્ધ સારવું હશે આજ રહી રહીને. કાં એના મોટા ભાઈએ ઘરમાંથી કાઢ્યો ખરો ને, એટલે હવે જુદું કરવું પડે. ઘીના વેપારીઓનો વિનોદ જેના કાનના કાણા સુધી પણ પહોંચતો નહોતો તે તપેલીવાળો પુરુષ એક છેવાડી સાવ નાની હાટડી પાસે થંભ્યો ને ઓશિયાળિયાની માફક ઊભો રહ્યો. રડિયું પડખ્યું ધરાક જ્યારે એ હાટડીએથી દૂર થઈ ગયું ત્યારે પોતે હાટડીના પાટિયા પાસે ગયો. વેપારી પણ નાનો હતો. એણે આદર આપ્યો, રાધે કૃષ્ણ નરસૈયાજી. રાધે કૃષ્ણ. એ સામા જવાબમાં તાજા ફૂલની સોરભ હતી ને ગીતનો ઝંકાર હતો. એવી મીઠાશ કોઈક કોઈક બહુ જુક્તિભેર સચેલા ગળામાંથી જ મળે છે. કેમ કોઈ દિવસ નહીં ને આજ ઘી લેવા નીકળવું પડ્યું? પૂછનાર વેપારીને ખબર હતી કે આ ઘરાકના ઘરનો રોટલો ભાગ્યે જ કદી ઘીએ ચોપડાતો હતો. પિતાજીનું શ્રાદ્ધ છે. ભક્ત નિર્મળ હાસ્ય હસતા પાટિયા પર બેઠા. તે તો મોટા ભાઈ કરે છે ને? એમણે તો ન્યાતમાં જવાના નોતરા પણ દીધા છે. હા, મને ખબર છે, હું પૂછવા ગયેલો. એમણે તો કહી દીધું કે અમે અમારે ફાવે તેમ કરી લેશું, તારે કરવું હોય તો કરજે. ત્યારે શું તમને નોતરું નથી? નથી. ઉપરાંત મને તો આ બધી કડાફૂટ ક્યાં ફાવે છે? પણ કુંવરબાઈના મા માનતા નથી. એના પિતાની વાત તો દૂર રહી, આ તો મારા પિતાનું શ્રાદ્ધ કરવાની હઠ લઈને જ બેઠા છે. પરાણે તપેલી પકડાવીને ધકેલ્યો છે. આવવું જ જોવે ને. શામળની માતામાં પણ મારો દામોદરાય જ વસેલો છે ને? શામળશા જીવ્યો હોત તો તમારે આ ખટાપટી ન કરવી પડત. એ તો વાલજીની દામોદરરાયજીની ઈચ્છાની વાત છે. એમ કહીને ચાલીસેક વર્ષના ભક્ત, જેનું નામ નરસૈયો મહેતો હતું, તેણે એવું ને એવું નિર્મળ હાસ્ય કર્યું. તમે પણ ભગતજી ભારી કઠણ છો. કઠણ રાખવાવાળો તો મારો વાલોજી છે, હું તો કાંઈ નથી. લ્યો ભાઈ, લાવો. હજુ ઘેર જઈશ ત્યારે રસોઈ માંડશે ને નોતરાએ હજુ હવે દેવા જવું છે. કેટલાનું આપવું? આનું જેટલું આવી શકે તેટલું. એમ કહેતે કહેતે એ અર્ધનિદ્રિત જેવા જણાતા નરસૈયાએ પોતાના દુપટ્ટાના છેડાની કોરેથી ચથરી છોડીને એક ચીજ દુકાનદારના હાથમાં મૂકી. આ શું? આ તો સોનાની વાળી છે. એ જે હોય તે, મને તો કુંવરબાઈની બાઈએ આપી છે. ઘરમાં બીજું કાંઈ રોકડ નથી, મને કશી ખબર નથી. ભગતજી, આ તો તમારા વહુના કાનની વાળી છે. એ જે હોય તે, વારંવાર જ્યારે જ્યારે કાંઈ ખરીદી લાવવાનું હોય ત્યારે એ પોતાના શરીર પરથી ઉતારી ઉતારીને કાંઈક નાનું કે મોટું ઘરેણું મને આપે છે. હવે કાંઈ બાકી રહ્યું જણાતું નથી એટલે મારે પણ કાયમની કટાફૂટ મટી જશે. બોલતો બોલતો ભગત નરસૈયો મોં પર મોટી રાહત ને મોકળાશ અનુભવી રહ્યો. નરસૈયા માટે જે સહેલું હતું તે હાટડીદારને માટે મુશ્કેલ બન્યું. એણે એક એક વાડી ઉપરથી નરસૈયાની ઘરની કલ્પના કરી. એ સ્ત્રીના શરીર ઉપર હવે વાલની વાડી પણ નહીં રહી હોય. ભગતજી, આ લો. એણે નરસૈયાને એ વાડી પાછી આપીને કહ્યું, તમારે જોઈએ છે તે ઘી હું જોખી આપું છું. એની કિંમતમાં વાડી નહીં રાખું. ત્યારે મફત તો હું કેમ લઈ જાઉં? મફત નહીં ભગતજી, પ્રભુના બે એક પદ મને સંભળાવો. ઘીની એટલી કિંમત પૂરતી છે. સાચું કહો છો? નરસૈયાને મશ્કરી લાગી. મારા વાલાજીના પદ સંભળાવીએ ઘી મળશે. પોતાની પત્નીના અંગ પરની છેલ્લી વાડી આપતા જે નરસૈયો હસતો હતો તેણે પોતાના વહાલાજીના કીર્તનની આટલી કિંમત થવી જોઈએ. અંતરમાં રુદન અનુભવ્યું. એણે પોતાની કરતાલો કાઢી ને એના કંઠમાં તલપાપડ થઈ રહેલા કેદારના સૂરના કેદીઓ છૂટે તેટલા હર્ષથી બહાર નીકળ્યા. એક વાર શરૂ કર્યા પછી એ તો ગાનમાં ડૂબી ગયો. પ્રભાતનો પહોર હતો. પ્રભાતીના કેદાર સૂરોએ એ નાની હાટડી પર હવાને બાંધી દીધી. કેદારના સૂર આસપાસના આંગણે આંગણે પહોંચી ગયા. કેદારના સૂર નજીકના નાગરવાડાને અસ્વસ્થ બનાવવા લાગ્યા. કેદારના સૂરે પૃથ્વી અને ગગનના પડદાને ટાંકા દઈ તૂણી લીધા. પછી તો હાટડીદારે વારંવાર કહ્યું, હાવ ભગતજી, મારા નાણાં વસૂલ થઈ ગયા. પણ નરસૈયાનો કંઠ વધુ વધુ ઉડવા લાગ્યો. વાણી સૂરની પાછળ ચાલી આવી ને સૂરો વાણીને પગલે પગલે લીલી કેડી ઉગાડતા ગયા. શ્રાદ્ધ શ્રાદ્ધને ઠેકાણે રહ્યું ને લોકોની ત્યાં ઠઠ જામી. અરે ભગતજી, પ્રભુના પદોમાં ભાન ગુમાવી બેઠેલ હાટડીદારે પછી તો બપોર થઈ ગયા ત્યારે યાદ આવતા નરસૈયાને કહ્યું, અરે મહેતાજી, તમારું શ્રાદ્ધ તો ઠઠ્યું રહ્યું. એક ગાઉં લઈને પછી જાઉં. એક તો ગાવું જ જુએ ને. તમે મને ઘી આપ્યું ને કુંવરબાઈની માની વાડી બચાવી તો હું વધુ એક કેમ ન ગાઉં? લાખ માનવીઓમાં એકે પણ પોતાના વહાલાજીના ગુણ કીર્તનની જે કદર કરી તેના આભાર ભીના આનંદ રસે ખેંચાતો નરસૈયો હરિના ગાન ન થંભાવી શક્યો. એને કંઠે શોષ પડ્યો હતો.
એની આંખો ક્યારની બીડાઈ ગઈ હતી. એવામાં લોકોના વૃંદમાં પોતાનો માર્ગ કરતી એક સ્ત્રી દાખલ થઈ ને તેણે ગાયકના સુકાતા હોઠે પાણીની ટબુડી ધરી. આંખો ખોલ્યા વગર જ નરસૈયાએ જળપાન કર્યું ને ઉદ્વેગ વિરમી ગયો. આંખો ખોલતે ખોલતે એણે કહ્યું, મામી, રતન મામી, તમે અત્યારે પહોંચી ગયા? ભાઈ, રતન મામી નામે સંબોધતા એલ સ્ત્રીએ જવાબ પાડ્યો, તમે અહીં ક્યારે? હમણાં આવ્યા? અરે ના ના, નરસૈયા મહેતાને યાદ આવ્યું, કેટલો દાડો થઈ ગયો. હજુ તો ઘેર ઘી પહોંચાડવાનું છે. કુંવરબાઈની બા બાપડી વાટ જોતી હશે. રાંધશે ક્યારે? નોતરાં ક્યારે દેવા જઈશ? શ્રાદ્ધની વેળા વીતી ગઈ કે શું એને સમયની શાન નહોતી. ગાન સંભળાતા ટોળામાં પાંચ પંદર મુકટધારી નાગર બ્રાહ્મણો હાથમાં થાળી વાટકાને સુંદર લોટા લઈને ઊભેલા હતા. તેમણે કહ્યું, મહેતાજી, શ્રાદ્ધ તો અમે સૌ તમારે ઘેર જમીને આવીએ છીએ. મશ્કરી શીત કરો છો મારા ભાઈલાઓ? મારે ઘેર તો હજુ મેં ઘીય પહોંચાડ્યું નથી. રતનબાઈએ ખુલાસો કર્યો, ભાઈ, ઘેર ચાલો, સર્વ બાબત પતી ગઈ છે. સૌ રંગે જંગે શ્રાદ્ધ જમી ગયા છે. પણ ક્યાંથી તમારું નામ દઈને એક સંત સેવક સીધું સામાન ને થાળી લોટા પણ આપી ગયા. કહે કે મહેતાજીએ મોકલાવેલ છે. એ થાળી લોટા આપણે જમવા આવનારાઓને જ અર્પણ કરી વાળેલ છે. એમ થયું ઉકેલી ગયું. ઠીક મામી, મને તો કાંઈ ખબર નથી, પણ મારા વાલાજી વગર તો બીજું કોણ ઉકેલી જાય? ભગત નરસૈયો ઊઠીને ચાલવા લાગ્યો. ભગતજી, આપ ઘી લેતા જાઓ. હાટડીદારે બૂમ પાડી, હવે શો ખપ છે ઘીનો? મને તો મારા કીર્તનનો બદલ તમે પરબારું ઘેર જ પહોંચાડી દીધું ને વાલાજી! વાહ મારા વાલાજી! દામોદરરાય વાહ! કીર્તનીઓએ નાણાં સ્વરૂપે સ્વીકાર્યા વાહ! એમ બોલતે બોલતે એણે તો હાટડીવાળાના જ પગમાં મસ્તક ઝુકાવી ઝુકાવી વંદનો કર્યા ને પોતે પિત્તળની ખાલી તપેલી બગલમાં મારી ચાલતો થયો. પીરપોળીનું ભોજન અને તે ઉપરાંત એક એક પીળો મુકુટ, એક એક થાળી, વાટકો ને લોટો એટલા વાના મેળવીને નરસૈયાને ઘેરથી પાછા વળેલા શુકલજીઓએ ઘેર જતે જતે શંકાઓની ચર્ચા કરવા માંડી, આ નટખટ ભગતડો બધું કાઢે છે ક્યાંથી? એનો વાલોજી એ એવો કોણ નવરો બેઠો છે? માળે નાગરટે ચલાવી છે, પણ ભારી ચાલાકી, મંતર તંતર જાણતો લાગે છે.
કે પછી પ્રેતની સાધના કરતો હોય. મહારાણી કુંતાદે એને બધું પહોંચતું કરે છે એ ખોટું? મને તો લાગે છે કે શૈવ ધર્મનો નાશ કરવા માટે અમદાવાદના સુલતાનોએ જ આ સઠને ઊભો કરેલ છે. તેની જ આ બધી ગોઠવણ છે. આ બધી વસ્તીઓ માયાવી તો નહીં હોય ને? જોઈએ બે પાંચ દિવસમાં અદૃશ્ય થઈ જાય છે કે કેમ? બાકી તો એના મામીનો પ્રતાપ પણ ક્યાં ઓછો છે? મામી, રતન મામી, અહં શંભો, આવી રતન મામી તો સૌને એક એક હોજો. આ બધું બોલવાની હિંમત આપણને પાછળથી જ આવે છે. એ ગાતો હોય ત્યારે એની સન્મુખમાં તો આપણી અક્કલને ઊંઘ આવી જાય છે. વશીકરણની મેલી વિદ્યા વગર એમ ન જ બને તો. વાહ શંભો વાહ! વાહ રે રતન મામી વાહ! અરે આપણને પાણી પાનારી એક એક રતન મામી મળે તો આપણે આખી રાત કાં ન આરડ્યા કરીએ. Thanks for watching. Please subscribe my channel. Thank you.